શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય દ્વારા પખવાડિયું મારો રામ મારા દ્વારે કાર્યક્રમ થકી વિવિધ લોકજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય, શ્રી ડીટી સ્માર્ટ વિદ્યાલય પ્રાથમિક શાળા, શ્રી એન એસ સુરમ્ય બાલવાટિકા પ્રાથમિક શાળા દ્વારા અયોધ્યાપતિ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી છે, તે અંતર્ગત શાળા દ્વારા લોકજાગૃતિના વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા છે. બાળકોમાં રહેલ વિવિધ કલા અને શક્તિ બહાર લાવવા માટે બાળકો દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રામચંદ્ર ભગવાનનું મંદિર નિર્માણ કર્યું હતું. શાળામાં સમયદાન આપી વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે, ભારતીય મૂલ્યોને સમજે, ભારતીય સંસ્કૃતિની જાગૃતિ કરવા માટેના કાર્યક્રમ યોજવામાં આવે છે. પાટણ શહેરના વિવિધ વિસ્તારમાં પંદર દિવસથી રાત્રે શેરી નાટક બાળકો દ્વારા ભજવી શ્રી રામ પ્રતિષ્ઠા નિમિત્તે લોકોમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ, દેશની સ્વચ્છતા અને એની સાથે સાથે યુવાધન આરોગ્યની જાળવણી કરે, પરિવારમાં માતા પિતાની સેવા કરે, ભરત જેમ ભાઈની સેવા કરે અને અંધશ્રદ્ધાથી દૂર રહેવું તેમજ કરુણા અભિયાન અને જીવદયાની પ્રવૃત્તિઓ દ્વારા વિવિધ કાર્યક્રમ મારો રામ મારા દ્વારે કાર્યક્રમ થકી ઉજવણી કરવામાં આવે છે. બાળકો શ્રીરામ, લક્ષ્મણ, સીતા માતા, હનુમાન, લવકુશના પાત્રો થકી રોજ રાત્રે અલગ અલગ વિસ્તારમાં સાડા સાતથી દસ વાગ્યા સુધી કાર્યક્રમો કરવામાં આવે છે તેવું શાળાના વડા ડોક્ટર બી આર દેસાઈએ જણાવ્યું હતું.